સુરતથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરત આમ આદમી પાર્ટીના કોર્પોરેટર વિપુલ સુહાગિયા, જેને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો. એસીબીની ટીમે વિપુલ સુહાગિયાના 5 દિવસના રિમાન્ડ માંગ્યા છે.
અજીબ ના હોય અને અશફાક આલમનું જે જજમેન્ટ છે નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલું, એમાં એમની
બિલકુલ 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 જી.
ધનરાજ, આ કોર્પોરેટરને લઈને 5 દિવસના રિમાન્ડ એસીબીની ટીમે માંગ્યા હતા. હાલ કોઈ જાણકારી કે કેટલા દિવસના રિમાન્ડ મળી શકે છે?
જી બિલકુલ, સરકારી પક્ષ અને બચાવ પક્ષની દલીલો છે એ અત્યારે આરંભવામાં આવી હતી, ત્યારે વકીલો આપણી સાથે મોજૂદ છે, તેમની પાસેથી જાણીશું કે કયા પ્રકારે જી રિમાન્ડ મંજૂર થયા છે કે નહીં, કઈ રીતે કેટલા દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા, શું દલીલો?
રિમાન્ડ 5 દિવસના માંગવામાં આવેલા અને રિમાન્ડ અરજી નામદાર કોર્ટ દ્વારા રિજેક્ટ કરવામાં આવી છે અને એમની કસ્ટડી જે એસીબીએ એમની ધરપકડ કરી છે તે કાયદેસર છે કે કેમ તેનો ખુલાસો કરવા માટે એમને જણાવવામાં આવેલું છે.
આપના તરફથી કયા કયા પ્રકારની દલીલો કરવામાં આવી હતી? સરકારી પક્ષે શું દલીલો હતી?
સરકારી પક્ષે એવી દલીલ કરવામાં આવી કે આરોપીની બીજા કોઈ ગુનામાં સંડોવણી છે કે કેમ, અને આરોપી પોતે નગરસેવક છે તો નગરસેવક તરીકે એમને બીજા કોઈ લોકો પાસેથી કોઈ આવી પ્રકારે માંગણી કરેલ છે કે કેમ, કે કોઈ નાણાકીય હવે સ્વીકારેલ છે કે કેમ, તેની તપાસ કરવાની બાકી છે. અન્ય જે આરોપી છે એમની સાથે જે બીજા આરોપી જે છે જીતેન્દ્ર કાછડિયા કરીને છે એ વોન્ટેડ છે, તો એમને પકડવામાં આવેલ નથી, તો એમને સાથે એમને પકડવામાં મદદ, ભાગી જવામાં મદદ કરે એમ છે, પુરાવા સાથે ટેમ્પરિંગ કરે એમ છે, તે એ કારણોસર એમને રિમાન્ડની માંગણી કરવામાં આવેલી.
શું રિઝલ્ટ શું આવ્યું છે? રિમાન્ડ મંજૂર કરાયા ખરા?
રિમાન્ડ નામંજૂર કરવામાં આવ્યા છે. પોલીસે અને એસીબી પોલીસે તે ધરપકડ કરેલી છે તે કાયદેસર છે કે કેમ તેનો ખુલાસો કરવા માટે નામદાર કોર્ટ દ્વારા જણાવ્યું.
હવે વિપુલ સુહાગિયા ક્યાં જેલ કસ્ટડી થશે કઈ?
એ Lajpore jail custody, judicial custody.
બિલકુલ જોઈ શકાય છે, સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. એસીબી દ્વારા કુલ 5 દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી, પરંતુ એમના રિમાન્ડ મળ્યા નથી એ પ્રમાણે અત્યારે બચાવ પક્ષના વકીલ છે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે અને વિપુલ સુહાગિયા પહોંચી રહ્યા છે લાજપોર જેલ. પરંતુ જે પ્રમાણે ધરપકડનો સિલસિલો જારી હતો, વિપુલ સુહાગિયાની ધરપકડ કરવામાં આવી છે. બે કોર્પોરેટર વિરુદ્ધ પાર્કિંગ કોન્ટ્રાક્ટરે જે પ્રમાણે ફરિયાદ કરી હતી કે 10 લાખ રૂપિયાની તેમની પાસે માંગણી કરવામાં આવી હતી, એ બાબતને લઈને પુરાવા રજૂ કરાયા હતા, સીસીટીવી રજૂ કરાયા હતા, ઓડિયો રેકોર્ડ રજૂ કરાયા હતા અને અત્યારે હાલ જોઈ શકાય છે જે પ્રમાણે અત્યારે હાલ એક પણ દિવસના રિમાન્ડ મંજૂર થયા નથી, ત્યારે વિપુલ સુહાગિયાને જેલ કસ્ટડી એટલે કે લાજપોર જેલ મોકલી આપવામાં આવ્યા છે.